શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ વિસનગર સંચાલિત આદર્શ શૈક્ષણિક સંકુલ ખાતે ખાતમુહૂર્ત ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો. શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ વિસનગર સંચાલિત આદર્શ શૈક્ષણિક સંકુલ ખાતે નવનિર્માણ થનાર નવીન ભવનો માટે ખાતમુહૂર્ત ભૂમિપૂજન કાર્યક્રમ યોજાયો હતો. આ વિશિષ્ટ કાર્યક્રમમાં મહાનુભાવો તરીકે પ્રગતિ ભવનના દાતા કનુભાઈ ડી ચૌધરી, પ્રમુખ ગ્રુપના પરિવારજનો, કન્યા છાત્રાલયના દાતા ભરતભાઈ શંકરભાઈ ચૌધરીના પરિવારજનો, કુમાર છાત્રાલયના દાતાઓ તથા 35 લાખથી 2 કરોડ સુધીનું દાન આપનાર દાતાઓ અને તેમના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના કરકમલ વડે ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાનુભાવોને કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું તથા મહાનુભાવોના અને દાતાઓનું કેળવણી મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી તથા અન્ય હોદ્દેદારો દ્વારા શાલ અને બુકેથી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રગતિ ભવનનું ખાતમુહૂર્ત, ભૂમિપૂજન પ્રગતિ ભવનના મુખ્ય દાતા અને યજમાન કનુભાઈ ડી ચૌધરી, પ્રમુખ ગ્રુપના પિતા ડાયાભાઈ ચૌધરી અને તેમના દીકરાના વરદ હસ્તે તથા પ્રગતિ ભવનના અન્ય સહયોગી દાતાઓના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું તથા કન્યા છાત્રાલયનું ખાતમુહૂર્ત, ભૂમિપૂજન કન્યા છાત્રાલયના દાતા અને યજમાન ભરતભાઈ શંકરભાઈ ચૌધરીના પિતા શંકરભાઈ ચૌધરી અને તેમની દીકરીના વરદ હસ્તે તથા કન્યા છાત્રાલય અને કુમાર છાત્રાલયના અન્ય સહયોગી દાતાઓના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત ભૂમિપૂજન પ્રસંગે આજના ભોજનના દાતા બાબુભાઈ શંકરભાઈ ચૌધરીનું પણ કેળવણી મંડળ દ્વારા શાલ ઓઢાડી સન્માન કરી તેમની દાનની ભાવનાને બિરદાવી હતી. આ સાથે આજે પણ નવીન ભવનો માટે દાનનો અવિરત પ્રવાહ વહેતો રહ્યો હતો, તે તમામ દાતાઓનું પણ કેળવણી મંડળ દ્વારા શાલથી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ પ્રકાશભાઈ પટેલ તથા સમાજના અન્ય સહયોગી દાતાઓ, શિક્ષણ પ્રેમીઓ, વડીલો, યુવાનો અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ધ્યેય નક્કી કરેલો તો ફક્ત અમૃત પુસ્તક નવું, પણ નવા આયામો, પ્રગતિ ભવન, કુમાર છાત્રાલય અને કન્યા છાત્રાલય, આ નવા આયામો વધવા માટેનો આપણે સંકલ્પ લીધો હતો. અને એ સંકલ્પની અંદર આજે જ્યારે આપણે ત્રણે ત્રણ આયામો માટે, બે આયામોનું જ્યારે ભૂમિપૂજન કરી રહ્યા છે, તો એ વખતે તમે ખાસ જોશો તો આજે નવા આયામો વધવા માટેનો સંકલ્પ લેવા માટેનો હોય તો એના પાયાના ત્રણ ચાર જે હોય, એ જો હોય તો જ આપણે નવા આયામો, નવો સંકલ્પ કરી શકીએ. એટલે એના માટે તો સેવાભાવી અને નિષ્ઠાવાન કાર્યકરની ટીમ હોવી જોઈએ. એ ટીમ અમારી સંપૂર્ણ રીતે 15થી 20 જે સભ્યો છે, સંસ્થા સાથે જોડાયેલા છે, અવિરત દરરોજ અહીં આવે છે અને એના કારણે આપણે આ સંકલ્પ પૂરો કરી શકીશું. દાતાશ્રીઓ જો સંકલ્પ કરીએ તો દાતા ન હોય, દાતા ન હોય તો આપણે કશું નહીં કરીએ. આ સમાજની અંદર જે દાતાઓ મળ્યા એ તો ખરેખર હું ગદગદિત થઈ ગયો છું કે જેના પાસે ગયા, આપણે કોઈને ઉછીના પૈસા આપીએ તો પણ આપણે વાયદો કરીએ છીએ કે કાલ લઈ જજે. જ્યારે આ દાતાઓ પાસે જ્યારે અમે ગયા તો ફક્ત 2 મિનિટમાં 2 કરોડ, 1 કરોડ 51 લાખ, 35 લાખ, આવા જુદી જુદી જે રકમો છે, કોઈ પણ વિચાર કર્યા સિવાય એક જ મિનિટમાં જે દાન આપ્યું છે એ ખરેખર આ સંસ્થાનું અને આ સંસ્થાના જે આપણે વડીલો જે સામે જે ફોટા પર જોઈ રહ્યા છો એમનું ઋણ છે. એ ઋણના કારણે આજે આપણે સંકલ્પ પૂરો કરવા માટે દાતાઓના કારણે આપણે પૂર્ણ કરીશું એટલો મને સૌ વિશ્વાસ છે.
હાસ્ય હોવું જોઈએ, પ્રેમ છલકાવવો જોઈએ. આજે શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ એ visnagar તાલુકાની પણ મહેસાણા જિલ્લાની અંદર અમૃત મહોત્સવ ઉજવવા જઈ રહી છે. મને ખ્યાલ છે ત્યાં સુધી visnagarની અંદર બે શૈક્ષણિક સંસ્થાઓએ અમૃત મહોત્સવ ઉજવ્યો છે. એમાં આપણી બંને સમાજની સંસ્થાઓ, ચેરિટેબલ ટ્રસ્ટ એ નૂતન સર્વ વિદ્યાલય કેળવણી મંડળ અને શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ. ખાલી નામ બે સંસ્થાઓના અલગ છે, પણ વર્ષોથી આપણે સૌને લાગણી છે કે આ બંને સંસ્થાઓએ એકબીજાને હંમેશા મદદરૂપ થવાનું કામ કર્યું છે. સમાજની અંદર આજે અહીંયા દાનવીરોના નામ બોલાતા હતા, મોટાભાગના યુએસએ છે. અત્યારે આ બધું કેમ? તો એના પાછળ આ શિક્ષણ છે. સમાજની અંદર જાગૃતિ લાવવાનું કામ એ શિક્ષણે કર્યું છે. સમાજને સાચા રસ્તે લઈ જવા માટેનો જો વિચાર આપ્યો છે એ શિક્ષણે આપ્યો છે. એટલે આપણા પૂર્વજો, વડીલો, માનસી દાદા, મોતી દાદા, વેલજી દાદા, સાકરચંદ દાદા, શિવા દાદા, આ બધાએ જે વારસો આપ્યો છે આ visnagarના જિલ્લાને, એમાં બે શૈક્ષણિક સંસ્થાઓનું બહુ મોટું મહત્વ રહેલું છે. આજે આ સમારંભની અંદર મહોત્સવના મુખ્ય દાતા આદરણીય ડાયા કાકા, આદરણીય શંકર દાદા, મંચસ્થ ઉપર તમામ દાનવીરો કે જેમના આ પ્રયત્નથી અમૃત મહોત્સવ ખૂબ જ સારી રીતે ઉત્સાહપૂર્વક સમાજના દરેક વ્યક્તિને સાથે લઈને કરોડોના દાન સાથે આ કાર્યક્રમ શરૂ થયો છે. આપણી મહોત્સવ કમિટીના અધ્યક્ષ માનનીય શ્રી વિપુલભાઈ માનસીભાઈ ચૌધરી કે જેમણે આ આગેવાની લીધી છે અને હંમેશા સમાજને એક દિશા બતાવવાનું કામ કર્યું છે. આજે એ પણ અમેરિકા છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કે આદર્શ કેળવણી મંડળે પોતાના મકાનોના અદ્યતન કરવા માટે સમાજની અંદર જ્યારે વાત મૂકી ત્યારે સમાજે એને ઉપાડી લીધી અને અમને આનંદ થાય છે કે ચૌધરી સમાજે જે ભેગા થઈને લગભગ 20 કરોડનું દાન તો અત્યાર સુધીમાં જાહેર થઈ ગયું છે અને 25-30 કરોડનો આ પ્રોજેક્ટ એ સફળતાપૂર્વક પૂર્ણ થવાનો છે. અર્બુદા માતાજીને પ્રાર્થના કરું છું કે જે દાતાઓએ, જે સમાજના આગેવાનોએ, કાનજી કાકા આપણા સમાજ, આપણા મંડળના પ્રમુખ, એમને તો હું વર્ષોથી નાનો હતો ત્યારથી કામ કરતા જોઉં છું. કોઈ એવી સહકારી સંસ્થા નથી કે જેમાં એમનું યોગદાન ના હોય. અને આજે બીજી વાત કરું કે શિક્ષણની સાથે સહકાર અને એ સહકારની પણ બે મોટી સંસ્થાઓ એ visnagar તાલુકા મજૂર સહકારી મંડળી અને મહેસાણા દૂધસાગર ડેરી, એ પણ મહેસાણા જિલ્લાને પરિવર્તન આપવા માટે ખૂબ મોટો મહત્વનો ભાગ ભજવ્યો છે. વિના સહકાર નહીં ઉદ્ધાર, આ સાકરચંદ દાદા કહેતા હતા. બાળકોને તું તારા પેટે પાટા બાંધીને ભણાવજે, આ એમના શબ્દો હતા. અને આજે એનાથી કેટલું સમાજની અંદર પરિવર્તન આવ્યું છે એની અહેસાસ આજે આપણે સૌ કરી રહ્યા છીએ. આ બે સહકારી સંસ્થાઓ અને આ બે શૈક્ષણિક સંસ્થાઓનો પણ આજે સમન્વય થયો છે કે જ્યારે સમાજની આટલી મોટી આશા અપેક્ષાઓ સાથે નવા ભવનનું બાંધકામ થવાનું હોય ત્યારે એક મજૂર સહકારી મંડળીને બાંધકામનું કામ આપવામાં આવે. અમારા માટે ગૌરવની વાત છે. મંડળી તરફથી હું ચૌધરી સમાજને, અખિલ આંજણા કેળવણી મંડળને ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે.